અમદાવાદ ખાતે શાળાઓને ધમકી ભર્યા ઈમેલ મામલે હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ પોલીસ સક્રિય છે. તમામ સંબંધિત શાળાઓમાં બોમ્બ સ્ક્વોડ સહિતની ટીમો મોકલી ચોકસાઈપૂર્વક તપાસ ચાલી રહી છે. તપાસ દરમિયાન હજી સુધી કોઈ સંદિગ્ધ વસ્તુ મળી નથી. હર્ષ સંઘવી આ મામલે સતત મોનિટરિંગ કરી રહ્યા છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ ઈમેલ સંબંધિત તપાસ ચાલી રહી છે. સરકાર દ્વારા જણાવ્યું કે આ મામલે તમામ પગલાં ગંભીરતાથી લેવામાં આવી રહ્યા છે.
માનની હર્ષભાઈના માર્ગદર્શન નીચે આપણો પોલીસ વિભાગ એ સુપેરે સુરક્ષા માટે કામ કરી રહ્યો છે. જેવા મેલ મળ્યા તમામ સ્કૂલો, દસથી પંદર સ્કૂલો છે, તાત્કાલિક બોમ્બ સ્ક્વોડ, સ્નીફર ડોગની ટીમો એ ચેકિંગ માટે મોકલી દેવાય છે. અત્યાર સુધી કંઈ વાંધાજનક મળ્યું નથી. મારે ડીજીપી સાથે, વિકાસ સહાય સાથે વાત થઈ છે. માનનીય હર્ષભાઈએ સૂચનાઓ આપી છે. ચેકિંગ બાકી છે ત્યાં પણ શરૂ છે, પણ અત્યાર સુધી કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી. સંબંધિત શાળાઓએ શિક્ષણ કાર્ય સ્વાભાવિક છે કે આ પ્રકારની ધમકીના કારણે જોખમ ન લઈ શકાય એટલે એ બંધ કરી છે. રાજ્ય સરકાર પણ એમાં મોનિટરિંગ કરી રહી છે. સતત હર્ષભાઈ એ જોઈ રહ્યા છે. હજી સુધી કોઈ એવી વસ્તુ મળી નથી એટલે વાલીઓ આશ્વસ્ત રહે. આપણે પ્રાર્થના કરીએ કે કોઈ વસ્તુ મળે નહીં, મળે તો પણ કેન્દ્રની સૂચનાઓ અનુસાર આપણી રાજ્યની પોલીસ માનની ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈની સૂચનાઓ અનુસાર સતર્ક છે. અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચને આ ઈમેલ ક્યાંથી જનરેટ થયો છે એની પણ તપાસ એ ભાઈ હર્ષભાઈના માર્ગદર્શન નીચે પોલીસને સોંપવામાં આવી છે. એટલે ક્યાંથી જનરેટ થયું છે, કોણે કર્યો છે, સાચો ખોટો કેટલો છે, એની ઉપર પણ એક્શન લેવા માટે પોલીસ એ તૈયાર છે. માનની હર્ષ.